વડોદરાના ભાયેલી વિસ્તારમાં એક સકીર યુવતી ઉપર બે થી ત્રણ નરાધમોએ જે ગેંગ રેપની ઘટના આચરી છે એને ગુજરાત કોંગ્રેસ તરફથી સખત શબ્દોમાં વખોડી કાઢીએ છે એક તરફથી ગુજરાત રાજ્યના ગૃહમંત્રી નવરાત્રી જેવા પાવન પર્વમાં વાગ્યા સુધી ગરબા કરવાની વાત કરે અને બીજી તરફ જે ગુજરાતના વડોદરાના એવા વિસ્તારો કે જ્યાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ નથી કરવામાં આવતું અને જાહેરમાં દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે સાથે સાથે તમે જોવો કે માનનીય હર્ષભાઈ સંઘવીનો નિવાસ જિલ્લો એટલે કે સુરત જિલ્લો અને એમનો પ્રભારી જિલ્લો એટલે કે વડોદરા જિલ્લો આ બંને જિલ્લાઓમાં જે રીતે મહિલા મહિલાઓ પર અત્યાચાર અને દુષ્કર્મની ઘટના દીકરીઓ પર થતા અત્યાચાર અને દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે એ જોતા એવું લાગી રહ્યું છે કે રાજ્યમાં મહિલા સુરક્ષાનો જે સવાલ છે ખૂબ જ મોટો બનતો જાય છે તમે જો કે હાલમાં જ વડોદરા શહેરમાં ભાજપના એક કાર્યકર્તાએ એક મહિલાના ઘરમાં ઘુસીને રેપની ઘટના કરી દાહોદમાં છ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ કરવાની એક આરએસએસના એક કાર્યતા અંજામ આપવાની કોશિશ કરીને પછી એ છ વર્ષની નાની દીકરીને મારી નાખી આ તમામ રિસન્ટ ઘટનાઓ છે આ ઘટનાઓ બંધ થાય એની માટે માનનીય ગૃહમંત્રીને આવેદન કરું છું કે ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા